નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના મછાસરા ગામે ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા વિનામૂલ્ય ફી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મછાસરાના ભાઈઓ અને બહેનો માટે એક ઉત્તમ પહેલરૂપ ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા મછાસરા હાઈસ્કૂલ, મછાસરા ખાતે વિનામૂલ્ય ફી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમન્વય હોસ્પિટલ વડોદરાના સંયુક્ત ઉપક્રમે ઓન્લી મછાસરા ગ્રુપના પ્રતિનિધિ ઇબ્રાહીમભાઈ સરપંચ તથા ઝાકીર રંગુની અને સરફરાજ નાનાભાઈ તરફથી આયોજન કર્યું હતું. ઓન્લી મછાસરા ગ્રુપનો 3 જૂ કાર્યક્રમ હોય છતાં ગામમાં ઉત્સાહનો અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો હતો. Free health checkup, blood pressure checkup, blood sugar checkup, BMI measure, height, વજન, ઇસીજી તપાસ કરવાનો હતો, જેમાં મોટી સંખ્યામાં જોડાઈ ફ્રી હેલ્થ ચેકઅપ કરી સમરસતા અને માનવતા એ જ અમારો ધર્મ છે. ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા લોકસમૂહને હેલ્થ તપાસ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ગામ લોકોને વધુને વધુ જોડાવાની અપીલ કરાઈ હતી. તંત્રી પટેલ સાહિલ, આમોદ, તુફાન ન્યૂઝ, આમોદ.